જોજો ઓલી અડાડે નહીં વાંદરી. આમાં સિટીમાં હાંકવા ને જય માતાજી. અને જો કે અટાણે કયું ના આવ્યો તો હવે એને જવાની વિદાયનું ટાણું છે. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. મિત્રો, તો છે ને સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે ચલો આપણા ડ્રાઈવર આવી ગયા છે. જો કે
પૈસા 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 પાન ખાઈને પછી ધીમે ધીમે વહી જાય આપણે. જોજે અડે નહીં, અડી રહે.
આપણે તેડવા આજ સવાર સવારમાં ભાયાભાઈ આવ્યા છે. જો કે કાલ સાંજે મોડા આવ્યા ને પછી મારા આગળ બીજી ગાડી હતી ને તો હું લઈને આવતો રહ્યો હતો ને પછી થયું એવું, સાંજે ભાઈજીની ગાડી હતી ને એ લઈને વયા ગયા. ભાયાભાઈને મેં કીધું હું તેડી જાઉં સવારે, તો મને ખબર જ હતી આવ્યા ભેગા પેલા તો છે ને પાન ખાહે જ, એટલે આવ્યા ભેગું એની પાન તો માગી જ લીધું છે. ગાડી વારતા હતા હું અંદર બેઠો ને તો તમને જરીક સંભળાણું હે.
ના હવે તે કીધું ને આપણે ખાસું માન ભાણેજ નો ને ભાણેજ તો ભાઈ ભાણેજ હોતા હે ને.
જો હા, બીજું કઈ? હવાર હવારમાં ભાઈ કોકના બૂચ મારવા હવારમાંથી હજી
જિંદગીની અંદર કોઈ બધાનું અપમાન થાય તો ભલે, ભાણેજનું અપમાન ના થવું જોઈએ. ચલો ચલો ભાણુભા પાન ખાધે.
દી નથી ઉગ્યો તો માગવારા ભૂટકીએ ભાઈ. આ બીજો વિડીયો છે આવો.
Problem is problem.
હવારમાં પાનનું ને મસાલાનું બેયનું કરી નાખવાનું. મારો મસાલો અધૂરો હોય દોરો ને એ બીજાને બટકાવી દીધો છે આ ભાયા ભાઈ. અને પેલી ફેરે ભાઈ ભાઈ હું સાઈડમાં બેઠો જાઉં ને ગાડી હાકે જ નહીં. હું મને ગમે તે તેડવા આવે કે મૂકવા આવે ને તો એ પોતે કોઈ ગાડી હાકે જ નહીં.
સીટ નથી ભાવતી ભાઈ.
એ કે મને સિટીમાં નથી ફાવતી ગાડી હાંકવીને, ટેન્કર ગમે ત્યાં ખાલી દે એવા છે આ.
અરે એ સાધન સાધન હેલિકોપ્ટરનો ડ્રાઈવર કાંઈ સમજેલા કાંઈ રોડ રોલર ના હાકે, અને રોડ રોલર હાંકતો હેલિકોપ્ટર ના
પણ ટેન્કરમાં ને આમાં ગાડીમાં ફેર હું ગાડીનું ટેન્કર તો જબરું હોય, ગાડી તો એક હોય.
ઘણો ફેર આવે દાદા. હા, જબરું હોય પણ એ અલગ ચીજ હોય
બાકી આપણે બધું ફાવે છે, ટ્રેક્ટર ટેન્કર બધું ઘટે જ નહીં, વાહન બધું આપણે હાંકતા આવડે. આ તો પ્લેન થોડુંક ઊંચું ચલાવતા નથી આવડતું, બાકી રનવે ઉપર આપણે હાંકી લઈએ.
ને. આપણે હું તો ચડાવી દઈએ, ઉતારવા વાળો કોક હોવો જોઈએ.
ભાઈ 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 ઊંચું ચલાવી દે, નીચું ના ઉતરે નથી.
એ સીડી એવી છે કઈ ના કઈ સીડી બીડી હોય ને ઉતરે ને કે ઠેકડો મારી મરી.
એટલે આ ભાઈને બહુ તમે ફાંકા સાંભળો નહીં ને, તમે મગજ મૂકી દેવો રોગે રોગે. અમારા તરત ઘાઈ ગયા પણ હાયલું જાય, વાંધો નહીં આવે.
એકચ્યુઅલી તમારા મગજ અડધા અડધા છે ને, દોહે ભરાવા હાટું અમને કીધું.
કા કેમ
અડધા અડધા કે મને ખબર હોય ને કે મેં કહ્યા હોય તો તમારે એકચ્યુઅલી પહેલેથી કહેલા, એટલે તમે આક્ષેપ કરો.
અમારા મગજ
હા, અમે કહ્યા હોય તમને ખબર ના હોય કે માંગ્યું અમે રોજ માંગ્યું
તમારે ટ્રાય કરવી હોય ને તો બે દી તમે પંપે રોકાવો આવજો કોક છે ને, ભાયા ભાઈ ભેગા તમે બે દી રહેજો એટલે તમને ખબર પડી જાય.
નહીં. આ બીજી વાર ના કહેજે ને હું રોજ માગી મજૂરી તો કરે ને ગમે એમ તો તમારું મગજ ભલે કહ્યું દિવસ મજૂરી હાલો, તમારું મગજ તો અમે ગમે કહી દીધું ને, કમસે કમ જૂનું જે હતું પર જામી ગયું તો નવું કરી દીધું, એનાથી તમને નવા ફાયદા થાય.
જોજો ઓલી અડાડે નહીં વાંદરી. આમાં સિટીમાં હાંકવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે છે ને આમાં બહુ કહેવાય નહીં ને કે આમાં અમુક અમુક છોકરી જોતી હોય ને તો એમ કે ભાઈ અમારું આવી રીતના કહે છે.
ના રે, વાંદરી જેવી જ હોય.
પણ છોકરીઓ છે ને ભાઈ ખરેખર એક ગાડી હું હલાવતો ને મારે એક હું તો છે ને ખાસ ધ્યાન જ રાખું.
અને એ અડાડે તો કાંથી ઘટની પાછી એમ કે કાકા સોરી, અરે સોરી નહીં અડાડી દીધી છે પાછી.
એ ગારું નહીં બોલવાનું.
હા ના ગંજા અડાડી પાછી કે કાકા સોરી, અરે દીકરી સોરી નહીં, તું પેલા ગોબાના પૈસા દે.
મારી ના ઓલો નીલભાઈ મને ખખેડી લે, ક્યાં અડાડીને આવ્યો ભાઈ આ.
અમે હું તો છે ને છોકરીઓથી એટલો આઘો ભાગું ભાઈ, કેમ કે મેં પૂરેપૂરો અનુભવ કર્યો છે. છોકરી ગમે એક્ટિવા લઈને કે એક્સેસ લઈને કે ગમે એ ગાડી XYZ લઈને જતી હોય ને, એનાથી છે ને 2 ફૂટ છેટું નહીં રહેવું. આગળ જતી હોય તો 2 ફૂટ વાહે રહેવું, અને વાહે આવતી હોય તો આપણે આપણી રીતના ખેંચી જ લેવાની ગાડી, એને પડખે જ નહીં ચડવા દેવાની, નકર અડાડે અડાડે ને અડાડે જ, ગમે એમ કરીને અડાડે. કે મેં તો 2-3 ફેર અનુભવ કર્યો છે એટલે તમને કહું, સિટીમાં તમે ગાડી હલાવો ને એટલે છે ને એક આ ગાડીવાળી બાયુનું ધ્યાન રાખવાનું, લેડીઝનું, અને બીજું રિક્ષાવાળાનું ધ્યાન રાખવાનું. રિક્ષાવાળો ગમે ત્યાંથી ગમે એમ કરીને કાં આડો પડીએ, કાં આમ સાઈડમાંથી નીકળીએ, કાં તમારી ગાડીની આગળ જતો હોય તો ફટ દેખીને બ્રેક મારી દે, કેમ કે એને પેસેન્જર ભરવા હોય ગમે એમ કરીને. એટલે છે ને રિક્ષાવાળાનું ને આ બેનું ખાસ ધ્યાન રાખવાનું, નકર છે ને તમારી ગાડી ખાસ અડે જ, એમાં કઈ ના હાલે, એમાં ફાઇનલ જ હોય. જો કે હું તો કાયમ સિટીમાંથી જ આટા મારતો હોઉં એટલે મને ખબર છે. ભાઈ ભાઈને મેં કીધું ને તમે ગાડી હલાવી લ્યો કે મને સિટીમાં ફાવતી નથી, અને સિટીમાં ફાવવાનું કારણ એ જ છે કે આને છે ને બીક લાગે છે. તમે કાચ બંધ કરી દો, આમાં છે ને બહારનો જ અવાજ આવે.
અરે નો અવાજ ભલે આવે પણ આમાં કોઈક અડાડીને આવે ને તો આપણે ગાડીમાં અવાજ આવે છે ને. તે તો સમજી લે બારે તો આ જામનગર ટપીને તું કે તો ઢાંકી દે કાચમાં તને, અત્યારે નહીં. એ પછી તરત કે કાકા સોરી,
એટલે કાકા સોરી ના હો ભાઈ, કાકા સોરી કહીને એક ટાઈમ ચારે સાઈડ ગોબે ગોબાઈ.
પછી હું તને એમ કહી કાકા સોરી, બરાબર? હા તો મને મારી રીતે હાંકવા દે.
હું છે ને પેલા ક્રેટા લઈને જતો પંપે, પછી એમાં છે ને એક ફેરે મને ક્રેટામાં એવા 2-3 ફેર અનુભવ થયા. જો કે એક ક્રેટાથી અનુભવમાં ને અનુભવમાં વેચી નાખી છે ને આ બીજી લીધી છે. આ ક્રેટા છે ને એમાં અનુભવ ખરાબ થયા ને એટલે મેં ક્રેટા બંધ કરીને પછી આ ગામડેથી છે ને મારા બાપાની સ્વીપ ઉપાડી આવ્યો કે આમાં ગમે એવા ગોબા મારે ને તો એ આપણે છે ને આ વીમામાં થતું હોય તો થઈ જાય, નકર પછી હું પૈસા દઈને કરાવીને તો લાંબો ખર્ચો ના આવે, આમાં ઠુંબો આવે જબરો. એટલે છે ને મેં ક્રેટા હલાવી હવે થોડીક બંધ કરી દીધી છે. એમાં દિવાળીમાં તો આપણા દિવસો ખરાબ હોય, નવરાત્રીથી દિવાળીમાં, એટલે 2-3 મહિના દિવાળી ઉપર ગાડી હાંકવાની જ નહીં ક્રેટા. જોકે કાલે જ લઈને ગયો તો પણ મેં તમને વિડીયોમાં ના દેખાડ્યું. ભાઈ જઈ પંપે અને થોડું ઘણું કામ પતાવી અને કાલ આપણે છે ને મળવા આવ્યા હતા મોટા સેલિબ્રિટી. જોકે એ મને મળવા નતા આવ્યા, પણ એનો અહીંયા જામનગરમાં પ્રોગ્રામ હતો અને અહીંની આપણા પંપે આવી ગયા. આમ નિખાલસ માણસ છે બિચારા અને કોઈ જાતનું અભિમાન નથી. મેં એને કીધું કે ભાઈ જોકે એ બિચારાઓને છે ને અહીંયા બારા ઊભા હતા ને તો ઘરના માણસો બધા હેરાન બહુ કરતા હતા ફોટો પડાવવા હાટું. જોકે સામાન્ય વાત છે કે એવડા મોટા માણસ હોય અને સેલિબ્રિટી જેવા હોય છે તો એને હેરાન કરવાના જ છે માણસો બધા. તો છે ને અહીંયા પંપે 30-35 જણાનું ટોળું ભેગું થઈ ગયું હતું. એટલે મને છોકરા બહારથી આવીને કીધું, મને તો ખબર નથી. હું તો છે ને સાંજે ઓફિસમાં આવીને બેઠો ને તો મેં ઓલા જુસબને કીધું ચા લેતો આવું. એ બિચારો ચા લેવા ગયો ને વાહેથી ધડબડાટી બોલી. એટલે મને અંદર આવીને છોકરાએ કીધું કે ભાઈ ઓલા ભાઈ આવ્યા છે ને આવી રીતના માણસો કે બધા ભેગા થઈ ગયા છે, એવી રીતના બનાવ બન્યો છે ને. મેં એને કીધું કે ભાઈ અંદર તમે ઓફિસમાં આવતા રહ્યો ને ચા પાણી પીઓ ને જરીક પબ્લિક ઓછી થાય ને પછી બહાર નીકળજો ને બહાર નીકળો એટલે કાંઈ કે તમે ગાડીમાં બેસીને નીકળી જાજો. એના પપ્પા હતા ને એ કમાભાઈના, કમાભાઈ કોઠારિયા વાળા, એના પપ્પા મને કહે વાંધો નહીં ભાઈ કે તમે કે એવડો સપોર્ટ કરતા હો તો અમને કઈ વાંધો નથી, ચા પી લઈએ કે. તો આવ્યા અંદર ઓફિસમાં ને જરીક વાર બેઠા ને પછી કમાભાઈને કેમાં કેવી મોજ આવી ગઈ ને, મને ખંભામાં ખંભા હાથ મારો હેઠો હતો ને કઈ કે ખંભામાં જ ચડાવી લીધો. મારા ખંભામાં થઈ કે હાથ રાખીને પછી કે ફોટો પડવો. વિડીયો જોઈ લ્યો તમે અને પછી નિરાતે આપણે બપોર પછી મળી લ્યો વિડીયો.
બ્લોગ માટે નાખી દઉં.
મિત્રો, આપણે છે ને ઘણા સેલિબ્રિટી મળવા આવે છે, કેશુ કિંગ આવે છે, પછી બીજા અલગ અલગ આવે છે, પણ આજ છે ને આપણાથી અલગ જાતના સેલિબ્રિટી તમને મને અને તમને બેયને મળવા આવ્યા છે. આપણા તમે જાણીતા જ છે, તમે ઓળખતા જ હો.
જય માતાજી.
આજનો અહીંયા આપણે જામનગરમાં પ્રોગ્રામ છે અને પ્રોગ્રામમાં આવ્યા હતા. આપણે ખબર નથી પણ ઓચિંતાના આપણે પંપે આવી ગયા એટલે મેં એને કીધું જરીક આવો ને ભાઈ ઓફિસમાં. અને એના પપ્પા છે કમાભાઈના, Kothariyaa no kamo એટલે બધા ઓળખતા જ આવો, મારે કઈ કહેવાની જરૂર નથી ને. જય માતાજી. અને જો અટાણે જો કે અટાણે કયું ના આવ્યો તો હવે એને જવાની વિદાયનું ટાણું છે, બરાબર છે.
જય માતાજી.
જવા દેવાનું મન નથી થતું. ઘણી મેં આમ બે ભેગા થઈને વાતો કરી છે, બરાબર છે. ને ફોટા બોટા ને બધું પાડી લીધું છે. અને પાછો હવે પાછા કેદી આવો છો?
પૈસા.
પાછા આવ્યો ને પાકો ને?
હો.
પાછા ભાઈ આપણે મળવા આવશે ને, જેથી આવશે તેથી તમને પાછું મળાવી દઈશ. મિત્રો, વાગ્યા છે સાંજના 8 અને ઓફિસમાં આપણી થોડીક વાર લેસન કરતો હતો, તો લેસન કરીને એ ચાલુ જ છે લેસન કરવું ને થાકી ગયો તો જેવી કરવા બહાર રટાર મારવા નીકળી જાઉં. આજે બહારનો નજારો કંઈક આવો. સીએનજીમાં હાવ ધબડા કટાણે તો કંઈ જઈ જ નહીં, ટ્રાફિક જ નથી. અને અટાણે આપણી ગાડી આગળ લોડિંગ થવા માટે આવે છે, પાછી ભાઈ ભાઈ ભરીને આવે છે. તો આ રેતી છે ને આ સાઈડ ખાલી કરે છે માણસો બધા. જોકે આના મજૂર છે એ જ કરે છે, આપણે નથી કરતા. કેમ કે અહીંયા ગાડી નાખીએ ને તો છે ને આ ખાડો થઈ ગયો છે ઊંડો, આ બધી ધૂળ ને બધું ફેરવે છે. અટાણે આની કોર નાખી દઈએ ને તો નડે નહીં. એ બધા આની કોર ઊભા છે, જઈલો ને જુસબ ને બધા. તારે બાજુ અંધાર પટ થઈ ગયો છે, લાઈટું બાઈટું ચાલુ થઈ ગયું છે ને આપણે મોજ આવે છે હવે. કેમ કે અટાણે છે ને થોડીક વાર ફ્રી હોય ને તે હવે જવું છે હોટલે, જરીક વાર બેસી અને મજા કરી આવું. મિત્રો, પૂગી ગયો છું હોટલે ને જરીક થોડીક ચા પીવાની મન છે તો ચા પી. અને ઓલા ભાઈ મારી સામે જોવે છે, આ હોટલ છે આવી કઈ. અને હોટલમાં હું અંદર આવું એટલે આપણું એમ થાય કે મારા બાપની જ હોટલ છે, એના વારી કરીને બેઠો જલસીના જ છે હોટલ. કોણ હલાવે છે એ ભાઈ બે દી છે ને વિડીયોમાં આવતા નતા, આજ લઈ લીધા છે, પોટમાં ચડી ગયા છે. તો જરીક બેહું, ચા પાણી નાસ્તો બાસ્તો કરી લઉં, એકાદું બિસ્કિટ બિસ્કિટ ખાઈશ અને બધે જઈશ. મિત્રો, વાગે છે રાતના 10 અને 10 વાગે પંપેથી ડાયરેક્ટ ઘરે નથી આવ્યો, આવ્યો છે વાડી. આજે આપણી વાડી અને અહીંયા ગોડાઉન ને મકાન ને એવું બધું છે. અને અંધારામાં કંઈ દેખાય નહીં. અને આ ગાડીને છે ને અહીં મૂકતી જવાની છે, થોડીક મેડિકલ ઇમરજન્સી છે એને લીધે. હવે હું પાછો જાઉં પંપે અને વિક્રમ મામા જે અમારા વાડીના કરતા હતા તો એને છે ને ગાડીની ચાવી દઈ દીધી છે. હવે ગમે એમ કરે, આપણે જઈ પાછા પંપે. તો થોડાક દવાખાનાના પ્રોબ્લેમના લીધે છે ને ગાડી અહીંયા એને મૂકી દીધી છે. જો કે વિક્રમ મામાને આવડે છે એટલે એને સોંપી દીધી છે. એની હોન્ડા અહીં પડી છે તો હોન્ડા લઈને હું પાછો નીકળું પંપે. અને ક્યારેક દિવસ ના આવીશ ત્યારે તમને દેખાડીશ આખી વાડીનો નજારો. અરે જોયા જેવો છે ભાઈ. રણજીત સાગરની સામે વાડી છે, સામેની સાઈડમાં ડેમ છે ને આ બાજુ અમારી વાડી છે, આ બાજુ બગીચો ને બધું છે. ક્યારેક દિવસ ના આવીશ ને ત્યારે દેખાડીશ. જોકે કાલ સાંજે આવ્યો હતો અને આજ સાંજે પાછો આવ્યો છે. આજ સાંજે છે ને એના આગળ ગાડી છે પણ એ બગડી ગઈ છે તો એને લઈ દીધી છે આપણી ગાડી. ને હવે એની માણકી ગોળી લઈને હવે હું નીકળું. એને જોતી હે તો આમ રાખશે ને પછી પાછી દઈ જશે આપણી ગાડી. મિત્રો, સાચી શિયાળાની ફિલિંગ લેવી હોય ને તો એક ફેરે છે ને તમારા ગામના કે ગમે એ હાઈવે હોય ને એની માટે હોન્ડા છે ને ફૂલ હાંકજો અટાણે સાંજ વેરાની, એટલે તમને ખરેખર ખબર પડી જાય. મને ભાઈ ટાટ પડે છે અટાણે બીજી જાતની.
હાવ નિરાટે નિરાટે હોન્ડા હાંકું જાઉં ને તોય ફુહાટી બોલે છે. એટલે સાચી હિયારાની જો ફિલિંગ લેવી હોય ને આજથી એકવાર રોડ માટે હોન્ડા ફૂલ ભગાડી લેજો, એટલે છે ને ખરેખર આવી જાય હિયારાની ફિલિંગ. આપણે તો આંખમાંથી પાણી પાણી બધું ચાલુ થઈ ગયું છે કે તમને પવનનો જ અવાજ આવતો હોય, મારો અવાજ તો ઓછો આવતો હોય તોય હું રાડું પાડું ને હું થાય. એક ફેર ટ્રાય કરજો તમે. અરે ભાઈ ટાઈટ પડે છે. ફેરે સાઈડમાં ગાડી રાખીને હેરકો એક ભાઈ છે ને અહીંયા તાપતા હતા ગામમાં, તો અહીંયા છે ને હલગાવેલો તાપણામાં બેહી ગયો જરીક વાર, નકર છે ને આપણું ભેગું ટાઈમ નતું, પંપે તો પુગાય એમ જ નથી. હજી તો આ ગામડાનો કાચો રસ્તો જ છે, સિંગલ પટ્ટી રોડ. હજી તો હાઈવે તો ચડ્યું જ નથી, હજી તો 3 કિલોમીટર તો પાછું હાઈવે છે, એટલે હું થાય ખબર જ નથી. હવે ફૂલ ટાટ પડે છે ભાઈ, ફૂલ ફૂલ. ઓલા વિક્રમભાઈ બોલ્યા ને કે ગાડી જ છે ને પંપે થઈને દઈ દે, એટલે છે ને હું જાતે જ નહીં, પણ મને કહે કે મૂકી જાય, એટલે હું મૂકવા ગયો. મને એમને મૂકીને પાછું આવતું રહેવાનું આવે, મને એમને આવી ખબર નથી, નકર હું છે ને હોન્ડા લેવા ટકો જ નકર એને જ કહે કે ભાઈ તમે ગાડી લેતા જાઓ. હાયલા રાખે ભાઈ જિંદગી છે. તો જાઓ હવે પંપે, બીજું હું ટાટનો ઠંગરાટો ઠંગરાટો. આપણે રાયખોમાંથી પાણી પાણી ચાલુ થઈ ગયા છે, કેમ કે આપણે છે ને આવો હોન્ડા હાંકવાનો મોકો છે ને કઈ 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 જ મળતો હોય, એટલે છે ને આંખમાંથી પાણી પાણી બધું રેડી થઈ ગયું છે, એટલે છે ને હવે જાય પંપે. મિત્રો તો છે ને પાછો હું પંપે પૂગી ગયો વાડીએથી ને અહીંયા આપણે આનું ખાડાનું કામ પતી ગયું. જો વાં હજી આગળ છે, પણ આપણી ગાડી એટલામાં જ આવે છે એટલે વાંધો નથી ને. હવે અહીં ઘેર અને ઓલો લુખો ને બધા સાઈડમાં મીટિંગ કરીને ઊભા છે અને ટાઈટ એવી પડી છે ભાઈ, તો જરીક વાર પંપે પોરો ખાધો ને ડાયરેક્ટ પાછો ઘેરે જ વયો જાય. તો હવે પંપે કંઈ કામ નથી. તો આ વિડીયોને અહીંયા જ પૂર્ણવતી આપીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને ગુડ નાઇટ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.